અમંગલાનામ શમનમ મંગલાનામ મહોદયમ ગોપાંગનાનામ સૌભાગ્યમ શ્રી ગોકુલેન્દુમ વયમ નમઃ. પ્રિય વૈષ્ણવો, ઘણા સમયથી મનમાં એક ઈચ્છા પણ હતી અને વૈષ્ણવોનો મનોરથ પણ હતો કે ઠાકોરજીને નેત્ર પુષ્ટિ માર્ગમાં કઈ રીતે કયા પ્રકારે ધરાય એના ઉપર એક વિડીયો તૈયાર કરવામાં આવે. આ વસ્તુ ખરેખર અનુભવની છે, પ્રેક્ટિસની છે. આજે તમે એક વખત આ વિડીયો જોશો તો કદાચ તમને એ વસ્તુ જ્યારે સેવામાં તમે લાગુ કરો તો થોડો સમય લાગશે, પણ અવારનવાર તમે પ્રેક્ટિસ કરી આ વસ્તુને તમે પરફેક્શન લાવી શકો છો. પણ તમે નેત્ર બજારમાંથી ખરીદવા જાઓ તો આખી કીકીના નેત્ર લેવાનો આગ્રહ રાખવો અને એ સિવાય કોશિશ અને પ્રયાસ એ કરવો કે આપણે ધરીએ એ પ્રકારે કે ઢળતા દર્શન થાય. ખ્યાલ આવે ને? તો એ જ બધી બાબતોની આપણે કે ક્યાં મીણ ધરવું, કઈ રીતે આપણે કરવું, એ બધી ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરીશું. તો સૌથી પહેલાં તો આપણે આપણા સ્વરૂપ જે પણ તમારા ઘરે બિરાજતા હોય એના પ્રમાણમાં નાના કે મોટા નેત્ર પધરાવા, કારણ કે મોટા સ્વરૂપમાં નાના નેત્ર એ પણ અલગ દર્શન આપે અને નાના સ્વરૂપ હોય અને બહુ મોટા નેત્ર હોય તો એ પણ વ્યવસ્થિત દર્શન થાય નહીં. હવે વૈષ્ણવ આ જે સ્વરૂપ છે અપુષ્ટ છે ને તમને અનુભવ થાય એ માટે જ અમને અહીં પધરાવ્યા છે. તો અધિકતર જેમ આજે આપણે આ લીધા કટાક્ષ નેત્ર છે. હવે વૈષ્ણવ શું ભૂલ કરે, આ કટાક્ષ નેત્ર છે પણ આમાં અધિકતર વૈષ્ણવ શું કરે કે આ રીતે ધરતા હોય છે નેત્ર, આ રીતે. તો જ્યારે આ રીતે તમે ધરશો નેત્ર તો એ તમને ચરણારવિંદ તરફ આપશ્રીની દૃષ્ટિ નહીં થાય. ખરેખર આ પ્રકાર નથી, તમારે મીણ અહીંયા પાછળ લગાડવાનું આવતું નથી. એ એવી પદ્ધતિ છે કે જેમાં તમારે છે ને નેત્રમાં મીણ આ રીતે લગાવવાનું છે, આ થોડું વધારે મીણ રાખવાનું. અને જ્યારે તમે ઠાકોરજીને સ્વરૂપમાં પધરાવો નેત્ર ત્યારે એ નેત્ર અહીંથી તમને મીણ આ ભાગનું ચોંટવું જોઈએ તો તમને દૃષ્ટિ જે છે એ કટાક્ષ થશે. વૈષ્ણવ શું ભૂલ કરે છે કે મીણ આવું ઓછું રાખે. આ પ્રકારે તમે ઓછું મીણ રાખશો, જેમ આમાં મીણ ઓછું છે જુઓ આ આમાં, અને આ જે મેં તમને દર્શન કરાવ્યા જુઓ, તો આ બેમાં ફરક છે થોડો. તો આ જે પ્રકાર છે આ પ્રકાર, આમાં શું થશે કે તમે જ્યારે નેત્ર ધરવાની કોશિશ કરો તો આમ સીધે સીધા જ ધરી શકશો તમે, આ સીધા ધરવાના આવતા નથી આ નેત્ર.
હવે વૈષ્ણવ જનરલી શું કરે છે કે આ રીતે એક તો નેત્રને આપણે સ્વચ્છ રાખવાના, આના પર મીણના ને એના દાગ ન હોય એ આપણે કાળજી રાખી. અને વૈષ્ણવ શું કરે, આમ સીધે સીધા નેત્ર ભલે કટાક્ષ સિદ્ધ થયા હોય, આમાં અડધી કીકી આખી કીકીના એ નથી પ્રશ્ન, પણ આ અડધી કીકી બી હોય તો આ રીતે સીધા નેત્ર ધરે છે અધિકતર વૈષ્ણવ. આ પ્રકાર વ્યવસ્થિત નથી, આ એ પ્રકાર નથી જેમાં આપણે વૈષ્ણવોએ ધરવો જોઈએ. તો આ રીતે તમે ધરશો જેમાં મીણ ઓછું છે તો તમને ઠાકોરજીના દર્શન એ અલગ રીતે થાય. આમાં તમારે થોડા ખુલેલા નેત્રના દર્શન થાય. અને ઘણા વૈષ્ણવના અમે દર્શન કર્યા છે કે આ રીતે નેત્ર ધરતા હોય જેમાં મીણ પાછળ હોય છે. અને હવે આપણે એ પદ્ધતિના દર્શન કરીશું કે જે મારી ઈચ્છા છે કે દરેક વૈષ્ણવે ધરવું જોઈએ અને જે સાચી પદ્ધતિ છે. હવે તમે જે નેત્ર ધરશો તો આ જે અવકાશ છે એની આજુબાજુ આપણે આ રીતનું આ મીણ છે અને આપણે આ જે નેત્ર ધરીએ તો ધ્યાન એ રાખવાનું કે જો આ તમારે આ લગભગ અહીંયા આવે અને આ મીણવાળો જે ભાગ છે એનાથી અમે પ્રેસ કરીએ છીએ, તાકાત લગાવીએ છીએ, તો એક તો એ નેત્ર વડા પણ નહીં થાય અને બીજું કે એ ઘાટ કટાક્ષ થઈ જશે. હવે તમારે નીચી દૃષ્ટિ વધારે રાખવી છે તમે આમ કરી શકો, પણ જેને જે વસ્તુનો સૌકર્ય હોય, એટલે જુઓ આ તમે અહીંયાથી મીણ બરાબર લગાવ્યું છે તો તમે ખોલી પણ શકો ને આમને ઢાળી પણ શકો. તો તમારે આ રીતે એક નેત્ર પહેલાં આપણે ધર્યા, આપણે આપણું મસ્તક ઠાકોરજીના મુખારવિંદની સમતલ રાખીએ અને પછી બીજા નેત્ર ધરીશું એ પણ આ નેત્રની સામે જ આ જ રીતે આપણે અહીંયાથી થોડું દબાણ આપી દઈએ. પછી જે રીતે આપણને અહીંયાથી કરવા છે, હવે આ જેવી જેટલા ખુલેલા છે એટલી જ કીકી આની આપણે ખોલીએ તો એ બે સમકક્ષ દર્શન આપશે. આ રીતે આપણે નેત્રનો પ્રકાર હોય છે. થોડો આગળ પાછળ કરશો તો બેની દૃષ્ટિ સરખી થઈ જશે, સમાન થઈ જશે. અને હવે આપણે સન્મુખથી તમે જોશો તો જે કટાક્ષ નેત્રનો પ્રકાર છે એ તમને અહીંયા સ્પષ્ટ દર્શન થાય છે. મને આશા છે કે તમને બધાને ખ્યાલ આવી ગયો હશે કે કઈ રીતે આપણે નેત્ર ધરવા. ખ્યાલ આવે ને? જો આ જે કીકી છે, આ કીકી બેવ સમતલ છે, આ નેત્ર સાદા છે, પણ અહીંથી આપણે સન્મુખથી દર્શન કરીએ તો આ જે ભાગ છે કીકીના બેના દર્શન થાય છે એ સમાન થાય છે. અહીંયા આ જે છોર છે એ પણ, તો આ સૌથી નોર્મલ જે પ્રાચીન ક્રમ છે, સાધારણ આપણે જે પહેલાં પ્રાચીન અમે અમારા ઘરમાં દર્શન કર્યા છે એ ઘાટના નેત્ર છે. અને આ મને આશા છે કે આ વિડીયો જોઈ અને ઘણા વૈષ્ણવો આ પદ્ધતિ શીખશે. અને જે મેં પહેલાં પ્રારંભમાં કહ્યું કે તમે લોકો જેમ જેમ કરતા જશો અનુભવ, અભ્યાસ, એ જ રીતે તમને આ નેત્ર ધરવાનો પ્રકાર વધારે સારી રીતે આવડતો જશે. તો બસ પ્રભુને વિનંતી કરીએ કે તમે બધા સેવામાં ખૂબ આગળ વધો અને ધીમે ધીમે કરતાં બધી સેવાની એક એક રીત, એક એક પ્રકાર શીખતા જાઓ. બસ હમણાં નેત્ર ધરવાનો પ્રકાર તમે બધા સમજી ગયા હશો. આટલું કહીને અહીં વિરામ લઉં છું. શુભમ.